જય માતાજી મિત્રો. તો આપણે બહુ ઘણા સમયથી Vlog બંધ હતા કે આપણે પર્સનલી પ્રોબ્લેમ હતો એટલે આપણે Vlog બનાવતા નહોતા, પણ આજે આપણે Vlog સ્ટાર્ટ કર્યો છે. અને આજે સવારના અગિયાર વાગે આપણે સ્કૂલનું કામકાજ તોડવા રાખ્યું, તો આપણે રૂમ લીધા હતા તોડવા માટેના, તો આપણે તોડવા માટે રાખેલા. જો આટલું તોડી દીધું છે અને આ બાજુ પણ તોડવાનું કામકાજ ચાલુ છે. અને અમે આખું બધું એમના એમ રૂમ રાખેલો હતો હરાજી કરીને, તો આખી સ્કૂલનું તોડવાનું રાખ્યું હતું. તો જો તોડવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, આપણે બહુ ઘણા સમયથી Vlog બંધ હતા, તો હવે રેગ્યુલર Vlog આવતા રહેશે, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ડીએન વ્લોગના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આજે આખો દિવસ અહીંયા જ કાઢવાનો છે આપણે તોડફોડ માટેનો. અને જે આ ઈંટો આખી કાઢી એ આપણે સંડાસ બાથરૂમમાં મજરા પણ લેવાની, એટલે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો મિત્રો, એ જે રીતે કરીશ હવે તો રેગ્યુલર વિડીયો આવતા રહેશે, તો તમે જોતા રહેજો. ડીએન વ્લોગને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમારા ઓબલિયાસણ ગામની પ્રાથમિક સ્કૂલ જુઓ, તે સ્કૂલનું પાંચ રૂમ મારી તોડવા રાખ્યા હતા, તો તોડી નાખ્યા હતા. ત્યારે આપણે Vlog નહોતા બનાવતા, તો એ રૂમ તોડી અને નવી સ્કૂલ ત્યાં બની જઈ છે, પણ આ એક રૂમ તોડવાનો બાકી હતો. તો જુઓ, આ પણ તોડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો જો આપણા અંદરથી આ રૂમ ઉપરથી તોડતા હતા, અંદરનો રૂમ છે આપણે. આ બધું તોડી અને આ લાઇટ ફિટિંગના વાયરિંગ બાયરિંગ બધું આપણે જૂના ભાવમાં રાખેલું છે, તો એ લઈ જવાનું છે ઘરે. તો જોઈ શકો છો સામે સ્કૂલના રૂમ તોડવાનું કામકાજ ચાલુ છે. તો આપણે નવી સ્કૂલમાં આવી ગયા છીએ. તો જો ઝૂમ કરીને તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે ઉપર નવી સ્કૂલમાં જઈને તમને બતાવી દીધું. તો હવે જો તોડફોડનું કામ ચાલુ છે, તો નીકળી ગયા છીએ. હા, લા પેલા હેડ. તો આ બધા જો અમારા સ્કૂલમાં છૂટી શનિવાર છે, તો બધા મિત્રો કોમે લાગી ગયા છે.
ફેર ખૂણા સુધી દેતો જાય એટલે આટલા
તો આપણો ભીલું પડે દે. હા હા હા.
એટલે ઉપર કરી ઉપર દે. ભાઈ, આપણને ખબર પડે ને તૂટી ખાલી ને કઈ.
એ બાજુ બધી.
એ પડિયા.
કોમ બાજુ પેલું કરવાનું.
એ વાત થઈ ગઈ, આ તો છૂટું.
જમતા ના પડે ભેળું યાર.
લે લે.
એ હારો તો પેલા કામ
તો આપણા ભેતરું પાડી
અંગાત તાકાત કરો બધા.
એ
લે લે તું લે, અંગાત તાકાત કરો તો જ.
કાકા છપ્પ દઈને કોકરા ઉડીને આવશે ઉપર તો પાડી શકતા નહીં.
તાકાત મારો. હા, એ કે તાકાત મારા કઈ બેઠા બેઠા તાકાત નહીં. લે આયો.
પ્લાન કામયાબ રહા.